फाइनली आज हमने बना लिया इस भाई का छोटा सा वीडियो।
Hi guys.
उल्लू उल्लू बना के इसका वीडियो बना लिया है, क्योंकि उसको मालूम नहीं था।
Hi guys.
उसका हमने ये मूछ वाला वीडियो लेके हम YouTube पे अपनी चैनल पे अपलोड करेंगे। हमारे चैनल का नाम है देसी कॉमेडी बॉय। તો મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે આજે એવા ફૂલ મૂડમાં, એટલે કે અમે થોડા ગુજરાતી ને થોડા થોડા હિન્દી બોલતા. હા, અને આ હે અમારા ભાઈ ભરતભાઈ.
દેશી બોય કોમેડી.
મોજનો દોરો ફૂટી ગયો ભાઈને, મોજનો દોરો ફૂટી ગયો. આજ અમે આવી ગયા હતા, એટલે ગુજરાતીમાં કહી દઉં તમને, અમે આવી ગયા હતા અમારા ઘઉં. એટલે આ ઘઉં છે મારા અને એન્ડ છે આ ભરતભાઈના. તમે જોઈ શકો. બે એમ તો કોમેન્ટમાં કહેતો ચિયાના ઘઉં હારા છે, આ મારા, આ ભરતના. તો ફાઇનલી તમે કહેજો કે કના ઘઉં હારા છે. અને આ છે ભરત, તમે જોઈ લો.
Hi guys.
અને આ ભરતના એડા. આ મારો રસકો પાછળથી તમને દેશ કઈ રસકો. એન્ડ તો બીજું તો શું કહેવું, આ તો જો વાદળનો નજારો પણ કંઈક આવો હતો.
Hi guys,
હા હા, વીડિયો બનાવવાનું મૂડ નહોતું પણ તોય બનાવી નાખ્યું. અને એમાં અમારા ભરતભાઈ.
Hi guys, hi.
જે અમને એમ કે હમણાં વૈશાખમાં લગ્ન છે, એટલે આ એની રીલ બનાવવાની થાય, મુહૂર્ત ઘટાઈ લે. એટલે ચિયું ખબર હે? સુખનો સૂરજ ઉગાડી જો દીધો મારા નાતે.